Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
હારીજના યુવાને જન્મદિન નિમિત્તે રામદેવ સંસ્કાર પાઠશાળાના બાળકોને ભોજન પીરસ્યું. પાટણ જિલ્લા અનુજાતિ વિભાગના ચેરમેન હસમુખ સક્સેનાએ પોતાના 48મા જન્મદિવસની ઉજવણી સાદગીપૂર્ણ રીતે કરી હતી. હારીજ ભીલવાસ ટેકરા વિસ્તારમાં આવેલા રામદેવ પાઠશાળામાં અભ્યાસ કરતા 50 જેટલા ગરીબ પરિવારના બાળકોની વચ્ચે પહોંચી કેક કાપી જન્મદિવસની ઉજવણી કરી હતી. તમામ બાળકોએ હસમુખભાઈના જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી તંદુરસ્ત જીવનની પ્રાર્થના કરી હતી. બાળકોને દાળ ભાત, શાકપુરી, મિષ્ટાનનું ભોજન પીરસી જન્મદિવસની અનોખી ઉજવણી કરી હતી. બાળકોના ચહેરા પર અનેરું સ્મિત જોવા મળ્યું હતું. હસમુખભાઈ સક્સેનાએ જન્મદિવસ નિમિત્તે ખોટા ખર્ચથી દૂર રહી મધ્યમ પરિવારના બાળકોને ભોજન આપી સાદગીપૂર્ણ ઉજવણી કરી પ્રેરણારૂપી કાર્ય કરી માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. મધ્યમ બાળકોના ભાવિ ભવિષ્યને લઈ રામદેવ સંસ્કાર પાઠશાળાના નવનિર્માણમાં જરૂરી સહયોગ આપવા જણાવ્યું હતું. જીગર દરજી, હારીજ.